નમસ્કાર, જય ગૌ માતા. નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર, ફાર્મ ટુ દોધનવાડી, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા. આજે અખત્રીજના શુભ પર્વ તારીખ 30/4/2025ના રોજ અમે નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્રની ટીમે આ સરસ મજાનું પાણીની બચત માટે જે અમારી આ મુરબાવાળી, હાડમુરમવાળી, પાકા ખડકવાળી જમીન 2 વર્ષ પહેલાં ખેડીને એમાં છાણિયું ખાતર નાખીને એને બરાબર પોષિત કરી દીધી છે. અને અત્યારે એમાં આ ટપકને જે અમારી જૂની લાઈન છે એને રિનોવેશન કરીને અત્યારે અમે આ આખી લાઈન નવી બેસાડી રહ્યા છે. આ જે આજનો દિવસ છે એ પાણીની બચત કરવા માટે અમે નક્કી કર્યું હતું અને ખરેખર સાંજ સુધીમાં અમે આ ઘણું બધું કામ કર્યું છે. આ 1 એકર જેવી જમીનમાં અમારી ટીમે જાતે જ હાથે ખાડા ખોદીને, કાણા પાડીને, જે કંઈ પાઇપની અંદર ફિટિંગ કરીને લાઈન લંબાવી દીધી છે અને 2 દિવસમાં એમાં હળદર અને કોળાનું વાવેતર કરવા જઈ રહ્યા છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.
જળ વગર જીવવું અશક્ય છે. જળ એ કુદરતે આપેલું અમૂલ્ય વરદાન છે. વગર વિચાર્યે જળ વેડફાતાં એ અનેક આફતોને નોતરે છે. આપણે જાગૃત થઈ જળને બચાવી આપણે જ બચીએ, ભાવિ પેઢીને પણ બચાવીએ.
જળમાં જીવન પાંગર્યું, જળથી ટકી રહ્યું, જળથી જીવન હર્યું ભર્યું ને ખળખળ વહી રહ્યું. જળમાં જીવન પાંગર્યું. કુદરતનું, કુદરતનું વરદાન અમૂલું, અમૃત છે ધરતીનું. ચક્ર ફરે છે જળથી જીવનનું, ઓટ અને ભરતીનું. પાણી થકી ધરા પર જીવન શ્વાસો ભરી જળમાં જીવન પાંગર્યું. ટીપે ટીપું જળ સંગ્રહાય, માનવ એ સંકલ્પ કરે. દુકાળના દિન ઓછા થાય ને ધરા કાયા કલ્પ કરે. એને બચાવી તમે બચો, એ જળ તો ઝંખી રહ્યું. જળમાં જીવન પાંગર્યું, જળથી ટકી રહ્યું. જળથી જીવન હર્યું ભર્યું ને ખળખળ વહી રહ્યું. જળમાં જીવન પાંગર્યું, જળમાં જીવન પાંગર્યું.
વરસાદનું એક એક ટીપું અણમોલ અમૃત છે. તેને બચાવી સદુપયોગ કરી સૂકી ધરતીને લીલીછમ કરીએ. ધરતીપુત્ર ખેત તલાવડી રચી અણમોલ મોલ ઉપજાવી સમસ્ત જીવોના જીવનને તૃપ્ત કરે.
ખેતર શેઢે તલાવડીને શેઢે શેઢે ઝાડ, ખેતર શેઢે તલાવડીને શેઢે શેઢે ઝાડ, ઝાડનો રે માનો પાળો ભાઈ ભાગે, હે ભાગે ઓલ્યો દુષ્કાળ. ઝાડનો રે માનો પાળો ભાઈ ભાગે, હે ભાગે ઓલ્યો દુષ્કાળ. ખેતર શેઢે તલાવડીને શેઢે શેઢે ઝાડ, ખેતર શેઢે તલાવડીને શેઢે શેઢે ઝાડ, ઝાડનો રે માનો પાડ હો ભાઈ, ભાગે હે ભાગે ઓલ્યો દુષ્કાળ. ઝાડનો રે માનો પાડ હો ભાઈ, ભાગે હે ભાગે ઓલ્યો દુષ્કાળ.